રામ રામ ને સીતારામ બધાની જય ગાતર માતાજી. તમે બધા મજામાં? અમે બધા મજામાં હે ને. અટાણે અમે અટાણે ત્યાં જો ભાઈ લાઈટ ગઈ, બરોબર? એવું કંઈક છે. લાઈટ ગઈ તે હું ગયો આગળ જ ગઈ, ખાલી પાંચ મિનિટ થઈ ને મેં બ્લોગ ચાલુ કર્યો ને મસ્ત ફૂલડા જાસૂદ, આ ગુલાબી, આ જાસૂદ, આ સફેદ ગોટો આપણો ચાર્યો મસ્ત. કેમ બાકી છે ને કેસરી ગોટો મસ્ત મજાને જોજો. એ માર સંપલ લઈ રહ્યું, બરાબર કંઈક છે ને. ભાઈ આગળ પ્યાવ લીધું ના ઘઉં આગળ તો લાઈટ વહી ગઈ ને અમે પૂગ્યા પાણી વારવામાં. કેટલું આઠમું હાલે કે સાતમું? આઠમું પાણી કરી દીધું ચાલુ, બરાબર?
અત્યારે ભરાઈ ગયો છે
જો આઠમું પાણી આપણે ઘઉંમાં ચાલુ કરી દીધું હે
નીકળેગા તો
ને નીંગલી ઠાવકા ગયા હે, એવું કંઈક છે ભાઈ. ને મેં નાકા ગોડે લીધા, બરાબર?
જોવેલા.
એવું કંઈક છે ને. આપણે કાલે જવાનું છે રાણા કંડોરણા. લીરબાઈ માનો હુકમ થયો તે આપણે કાલ જવાનું છે કે કે ના લગભગ એકસો વીસ ટકા મીટર પૈસે કાલ, એટલે કઈમાં એ
હા, ભગીરથ હમણાં દર્શન કરાવ્યો તો આઠ દી થયા તો લીરબાઈ આઈને હુકમ થઈ ગયો, પાછું જવાનું હે કાલે લીરબાઈ માની માઈ મંદિરી.
આ મુક્તામાં તડકો આવે છે. મંદિરી કંડોળા ના બહુ મોટું આયોજન કર્યું છે.
હા, બહુ મજા આવે છે.
જો ભાઈ મીટઅપ છે ને વીસ તારીખે એક હજાર ને આઠ અગ્નિકુંડ,
હા
એક હજાર ને આઠ માણસ બેસીએ ટોટલ એક હજાર ને આઠ અગ્નિકુંડ હે.
હા,
તે ધર્મનું કામ કહેવાય ને. પાછું કામ આપણે અહીંમાં આવું કે કામ મેર સમાજ આપણે કામ બોલું આપણે આ મેર કાસરવાળા અને ના બીનો દીકરીઓને પરણાવે ને.
સલવારા શક્તિ સેના વાળા બધા ધર્મનું કામ છે. હા હા
હમ કેટલી કે ખોને માથે હે એ તો કંઈ ખબર નથી એટલા એટલે ના એવું કંઈક છે. એટલે કાલે આપણે તમને દેખાડીએ મસ્ત મજાને જાય હું તાર.
હા,
લગભગ એકસો વીસ ટકા તો ઊંડા લઈને જવાનું હે. મૂકી દીધું નકર વાહન ભાઈ ના તો હાવ ન જડે ઘડીકમાં. આપણે આડે ધડ જવાનું હોય, બાવરા વાદે છે ને પછી અમર, અમરથી કંડોળા.
હા, આપણે તો ઢોકળું હે મારી માં. હમણાં તું તો ગોતો ભાઈ દર્શન કરાવ્યો.
હા
લીરબાઈ માની દયા થઈ ગઈ ને પાછી લીરબાઈ માની દયા થઈ ગઈ.
તે અમે જઈએ કાલે.
હા
બરાબર કંઈક છે. હું જામનગરથી એવા હાટું હું વહેલો ભાગે આવ્યો બે દી અગાઉ, નોમાં બે ત્રણ દી અગાઉ.
હા, એ ભાઈ માના દર્શન તમારે જવું જ જોઈએ કંડોળે તા કઈ.
હા, એ એટલા નાકા કર્યા. હવે પાછી કાલ સુધી લગભગ એકસો વીસ ટકા પાણી બંધ રહી ને આપણે આપણે એક માણસની રાખી દઈએ મજૂરની, બરાબર? કાલે એકની બરકે લઈએ ને એટલે વારે એવું કંઈક છે. મારે જે નાકા પાડવા દુનિયાના.
ભગીરથ પાડેલી છે આજ. કાલે બપોરથી કેલી હતી,
આ છ સાત મિનિટનો બ્લોગ આવી છે.
બપોરેથી કાલે કેલી હતી હો ભાઈ.
હા, બપોરે પાછું બપોરે લાઇટ આવી જાય બે વાગે, એવું કંઈક છે વાલા.
હા,
ઓલા હે જીવાય
નાખું પછી પાડે નાખા.
મસ્ત મજાનું મારી વાડીનું બકાલું, બરાબર?
વાડી જેવી મજા નહીં કઈ ભાઈ.
હમ એવું કંઈક છે વાલા. એટલે બ્લોગ તમે બહુ સપોર્ટ દીધો. હું બે દી થયા જો આપણો એટલે ગો મિલ એટલે ગાયો આપણે જોતા હતા એ બ્લોગ ઉતાર્યો, મસ્ત ભાઈ હાલ્યો એકદમ સો ટકા
રૂપ રૂપ.
ચારસો પાંચસો એ વ્યૂ એ પૂગે ગયા. એટલે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. હમણાં આખું ચેનલ ડાઉન ડાઉન હાલતું હતું ને હમણાં પાછું ઉપડી ગયું, બરાબર ને? લે હા, મારી માતા કઈ વિચારમાં હોય વાતનો જવાબ નથી દેતી.
હા ભાઈ, હું તો દા દા હું તારે ન જોવા બકાલું
હમ એવું કંઈક છે.
એવા હારું ભાઈ. વિસ્તારમાં કહીને ભગવાન દયા હે બધી.
હું કાં આ વિચાર કઈ જવાબ ન અપાય મારી માતા. મુરા, પછી બીટ,
મેથી,
મેથી, ધાણા, ડુંગળી.
ડુંગળી,
ડુંગળી તમને ખાધી ને?
બકાલું આપણે લેવું ન પડે, દવા વગરનું બકાલું જો બધું. ઓલી કોર રીંગણી ને ટમેટી ને ભગીરથ દેખાડીએ.
આ કોલ ખડ બે હાટું વાઢ્યું કે નથી વાઢ્યું? વાઢ્યું.
થોડુંક વાંચ્યું ઓલી કોર ખડ ને હું લેતી હતી તો આખડી ગઈ ત્યાં લાઈટ.
હમ આઘણી ગયા.
ખડ તો બહુ નીકળે છે એકદમ અસલ.
હમ કીધું મોટું થઈ ગયું.
ખાતર દીધું મેં. હા, બે ફેરે પાણી કાઢી લીધું.
કડી કણી આવે ગયું છે કે કડને ઉપર એમ એ કંઈક છે ભાઈ.
હમ હમ તું પાડીને ત્યાર રાખજે મારો દીકરો.
હા, કોર સેલો કીપા હું તો એ વેણે લીધો એને એવું પાડે છે.
અહીં
આ લોહણ હે ભગીરથ, કાલે વાની સાથી કે બહુ બેહે.
એવું હે
હમ
તો સારું કહેવાય.
ઓલી ગોળ ગવાન ભીંડાનું તો જોયું તો મેં સોંપ્યા એવા ઓલા ક્યારે.
આ કોર હે ને આમાં હોય, હા એ તો ખબર હે.
હા, આ રોપ હે થોડોક પાછું સોંપવું.
રોપ હોય તો. હાલો તો આજનો બ્લોગ આજે કરીએ. બ્લોગ સારો લાગ્યો હોય તો એક લાઈક એન્ડ શેર સબસ્ક્રાઈબ.
રીંગણી ટમેટા પોપિયો બહુ પાઈ ગયો કર લે.
ઓ સોરી, ભૂલાઈ ગયો. બ્લોગ હજી ત્રણ ચાર મિનિટ હજી હાલી છે. સોરી ગાઈસ, હમે માફ કરના, મારે માં યાદ દેવરાયું છે.
ભૂલી ગયો તો પગ. હા
પૂરે હા આમ જો અહીંયા મો જો ક્યાં ઊભી છે, કાં વાતો કરતા આવડે ફોન હાથમાં નહીં.
હા, ઓલું જોવે
ટમેટા મસ્ત મજાના પાક્યા છે.
દુનિયાના પાક્યા હો ભાઈ,
ત્યારે જો
જોતા ખરી.
વાહ, માં ના ખાઉં. મસ્ત પાક્યા. કોઈને ખાવા તો આવી જજો વહેલા, નકર પૂરું થઈ ગયા હે. કઈમાં
હા,
એવું કંઈક છે ભાઈ. જો કેટલો હજે તો દુનિયાને હજે પાકીએ પાક ત્યાં આવે
આમાં તો જો ભગીરથ ઠારના પાકે બહુ.
ટાઢ્યું પડે ને એટલે પાકીએ બહુ.
હા,
ઠાર ને આવે ઝાકર ને
લીંગરું લીંગરું પાકે પડે
તો દારી ટમેટા બહુ આવ્યા. ટમેટાની શાક તો મને એવું ભાવે બહુ, ખાટા મીઠા હોય ને એટલે.
મસ્તીના.
તમને કોઈને ભાવતા હોય તો કોમેન્ટ કરજો કે મને બહુ ટમેટા ભાવે, બરાબર? અમુક લોકો ઘણા ભાવતા જ છે બહુ જાજો, મને બહુ અતિશય ભાવે ટમેટાની શાક હોય એટલે આપણું મોજ જ આવે જાય આપણી. કેટલા પાક્યા હે ભાઈ, આણે તો બાસકું ભરાય એટલું, સોરી ઝોરી ભરાય એટલું હે. ભરવું હોય તો બાસકું ભરાઈ જાય, ન ભરાઈ જાય
હા, એ એવી ટમેટી પડી રૂપારી.
એવી ટમાટી પડી.
પોપિયો પાક્યો તો જો એ પોપિયામાં
એટલી ટમેટી ઉસી સડે અમારી, બરાબર?
ભગીરથ.
બાસકું ભરવું હોય તો ભરાઈ જાય, કાસાન પાકાનું એ એકસો વીસ ટકા
ના ના, પાકળ જ ભરાઈ જાય ભાઈ.
પાકલ ભરાઈ જાય તો સારું કે.
હા, જોતા ખરી પોપિયા પાક્યા હતી.
હમ
બે તો ઉતાર લીધા કાલે.
બે ઉતાર લીધા, કોણ ખાય એટલા પોપિયા?
દે દઈએ. એ આંબાની રવા દે ભાઈ,
ત્યારે એક પાક્યો, એક આ
ભૂલાઈ ગયું.
મારો આંબો આગળ મારે જ આથી પૂરું થઈ ગયા.
ઓલી કે રીંગણા આવ્યા મસ્તીના.
જો, મસ્ત ટમેટા ચાલ્યું. મારી માં કે આખું ટમેટાનું બાસકું ભરાઈ જાય કે પાકલનું કે કાચાનું બે તેનું ભરાઈ જાય, તો એ કે ખાલી પાકલનું ભરાઈ જાય કે નહીં?
હા, ચા દવા વગરના રીંગણા ને બધું આવે ભાઈ, આમ દવા કે કઈ નથી છાંટતા હો.
તે કાં એક આવ્યા ને તમને નથી દેખાતા.
એ લે લે, આ કામ કહેવાય?
હં હં હજી ઝીણકા હે.
લે ભગીરથતા, કાલે ઓરો કીધો તો તારા હારું. આ લીલા રીંગણા
હે, શું થાય છે આને?
ધ્યાન રાખજે મારા બાપુ. સીરિયા.
મન કદી કાંઈ ફાલ આવ્યો એ દેખાય, રીંગણું નથી દેખાતું. આ જો આમ કે છટકે જાજો.
હાથી ઉડે હો નૂરી. હું તો.
મારે કેમ બકાલામાં જ ભાગવું પડ્યું તો કે મધની માખી હતી. હાલો તો આજનો બ્લોગ અંજન કરીએ. બ્લોગ સારો લાગ્યો તો એક લાઈક એન્ડ શેર સપન મસ્ત મજાની કમેન્ટ કરી દેજો. ત્યાં મળી નેક્સ્ટ બ્લોગમાં. Bye bye. હે ભૂરી, હે ભૂરી, હે ભૂરી.